હેલો, welcome to લાઈવમાં આપનું સ્વાગત છે બધાને. જય માતાજી બધાને. લીલા ચણા પહેલાં ફોલવા, પછી ખાવાના શેકીને. લાઈવમાં આવી જાઓ અમારી. બહુ અઘરું છે હો લીલા ચણા તોડવાનું. હાર્દિકભાઈ, લીલા તોડવાના, પછી શેકીને ખાવાના છે. હાલો, ખાવા હોય આવી જજો. થોડીક મને મદદ કરાવી દેજો શેકવામાં. Thank you ભાઈ લાઈક કરને કે લીએ. લાઈક કરતા રહો, અમારી લાઈવમાં જોડાતા રહો અને ચણા ખાવા હોય તો પહોંચી જાઓ. ઊંડના વરામાં લીલા ચણાનું શાક કર્યું નથી. મહેનત બહુ જાજી જાય છે અને જમવાનું બહુ ચાલુ છે આ લગ્ન પ્રસંગમાં, એટલે લીલા ચણાનું શાક નથી કર્યું. શાક કર્યું હોય તો પણ મજા આવે તો શાક ખાવાની. ઓર કોઈ લાઇટ કરો.
ક્યાં?
ઓલી બાજુ.
ત્યાં લાઈટ કે આપણે શું કામ?
કરવી જ પડે જ તેને. હાલો ચણા ખાવા. આ જો હાર્દિકભાઈ અમારે એના ભાઈ બંને વાડીથી ચણા લઈ આવ્યા છે ને આ ગોતું.
હે?
ખબર નથી, ઉપર ઉપર ચણા દેખાય છે.
કાઢ બધું.
ના ના, ખોલતે તા ને કાઢવાનું કરાય. આ વીણવાની કેવી હે ને તે વીણે નહીં, બસ કે કાઢું. હવે થોડાક વીણશે ને કિસી કરે, મારાથી નહીં થાય.
પાકી ગયા લાગે.
પાકી ગયા હવે, નો પૂરા થઈ ગયા સીણા. આવા સીણા હે, પાકી ગયા હવે. સેલો ગાણા હવે સીણા સુકાઈ જાય છે.
એટલે આમ પાકી જાય, સુકાઈ જાય. એટલે લીલા ચણાનું શાક ખાવાની કોને ન મજા આવે? કોમેન્ટ કરો તો કોને નો મજા આવે એમ. મજા તો બધાને આવે જ, નો મજા આવે એને. એક વાત છે કે શેણા હતા ન હોય ને તો ન મજા આવે. અમારી લાઈવમાં પહેલી વાર આવ્યા હોય એને ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. થોડું ઘણું અમને નથી બોલતા આવડતું પણ સબસ્ક્રાઈબ કરી નાખજો એમ. હા, પાકી ગયા છે શેણા અને ફોલવાના દ્રશ્ય શેકવા પડશે, સારા શેકવા પડશે. કોમેન્ટ કરો તો કોને નથી ભાવતું. મારા વાલાઓ લાઈક કરી નાખો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. એવી લગ્ન ગાળાની સિઝન છે ને કે ન પૂછો વાત. સારું સારું ખાવાનું મળે છે પણ ઘરે રાંધવાનું સારું નથી થતું.
હું રાંધીને ખવડાવું બધાને રોજ ઉઠીને.
કેટલી મેથી લાવ્યો ઓલો છોકરો આ ઉપર ઓલા મૂકી મસ્તીની મેથી હે, એ ક્યાંય મળે નહીં.
ક્યાં મેથી મેથી? તમને ભજીયા હારા બનાવીને ખવડાવો એમ. તમને એકના ભજીયા પાડે, બીજાને હું મહેનત કરવાની નથી. તમે માણસો ખબર નથી પડતી.
માણા હોય તો જ કહેતા હોય ને ભજીયા ખાવાનું. ભજીયા કોને ન ભાવે? કોમેન્ટ કરો તો ભજીયા કોને ન ભાવે?
જમવા જાવ ને એનું ખા ખા કરો તો ભજીયા નથી
તેલનો ભાવ એવો નથી કે ભજીયા મોંઘા પડે. હા, તો એને ન ભાવે એટલે કાંઈ નહીં કરવાનું. સાચું ને? સાચું. અત્યારે રાંધવાની રાહત કરાવી. હાર્દિકભાઈને અમારે મોકલ્યા છે દાળ બાટી લેવા. બપોરે જમીને આવ્યા અને હવે દાળ બાટી લેવા ગયા છે. ખાવું સારું સારું ખાવું, જીવવું થોડું હું મોડું જીવવું. હા, કેટલા વીણ્યા? બસ આ છે વીણવામાં તે
ન્યા પેલા નાખ્યા, ન્યા પેલા બે વાર નાખ્યા.
ક્યાં નાખ્યા?
લે
કાંઈ આવ્યું નથી.
કારણ મને જો કેમેરો નથી ખોલાઈને દેખાડો. આમે એટલા સીના નથી નીકળ્યા, એક પૂછડું આખું વીણો ને.
કેમેરા મુકાવાના છે. કપાસ છે ખાલી હોતું આવ્યું.
હેલો ગાઈસ, ચેનલમાં પહેલી વાર આવ્યો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો મારા વાલા મિત્રો. I am to like please. અને પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા વિડીયો અવારનવાર જોતા રહીજો.
કેવા મારા મામી અસલ લાગે.
તારા મામી સારા લાગે પણ રોળા મૂકીને વહી ગયા, શું કરો?
હે, મારા મામી પેલા બહુ હામ હતા, મારા મામા અસલ રૂપાળા હતા, મારા માસી જેવા. મારા મામી કે બોલે બે છોકરા છે તો મારા મામા પાસે
જો કેવા ચણા બેઠા, હાસુ કીજો, એવા લુંખે લુંખા ચણાના બેઠા છે ને. બિચારા ખેડૂતને શું કરવાનું? ચણા થાય, જીરું થાય, ઘઉં થાય ત્યારે ભાવ ન આવે, ન હોય ત્યારે ભાવ હોય. ખેડૂતની વ્યથા ખેડૂત જ જાણે. ગાડી લઈને ગયો લાગે,
હાલીને જાય
આપણી ગાડી.
તો એ
હમ મારે ખોટમાં ગયો તો
ગોગલો થોડો કાંઈ છે.
ભૂલ્યો તો હતો ને,
ભૂલાને એમ થોડુંક લાવે ને ભૂલાની ગાડી લઈને
ભૂલ્યાની લાવવાની
આપણે કેટલી મગાવી?
એક જ તે
એક રાય પાટી બે.
એક રોટલાની પીડી
મારે કંઈ ખાવું નથી.
કેમ એમ નું હાલે ને?
આ મારા પેટમાં હક નથી એટલે સુઈ જાય અહીં મોટો હોય.
આવી તો કેટલા કુરકુરિયા ખાઈ ગઈ હતી, ક્યાં
એ તો પછી ખાધું જાય
ખાઈ ગઈ, ક્યાં
રાયગરા ખાધું ને લુગડા ધોઈ પેલા
બધા નથી વીણાણા, ક્યારે શેકાશે અને ક્યારે ખાઈશું? બીજાને બોલાવું ખાવા. તો લીલા ચણા એટલે લીલા ચણા હો.
બે રી નાખે.
છે ને લુમખે લુમખા.
તારા કાંઈ લાભમાં તોડી તોડીને ખાઈશ. કેટલા છે?
બે પાથરા દઈએ.
હાથમાં દે મધુમાં આમાં દેશે.
મધુમાં કરના લે ગયો. હવે તો સારો ચડી ગયો.
રિયા જા, બીજા વીણવા મળ્યા. જા જા જલ્દી. હા, બહાર નાખતી જાય છે, ઢોળા ખાતા થાય, કોદળા ન કરે એવા. જણામાં દાળ બાટી આવશે.
હા, તો બપ્પા બપ્પા વ્યાય છે તો ખબર નહીં પડે કે એમાં પૈસા આવશે સારા એમ આમાં મંગાવીને આવ્યા છે, પૈસા આવી જાય છે.
હા, થોડાક લીલા ચણા. ખાવા મળો.
સાયકલના તો ટાયર ફેરવીને ઓલા કર્યા તો પેલા એમ જ કરતા હતા. ઓલો ઓલા ક્યાં છે થોડા લેસાવા.
એ બનાવેલો. કોમેન્ટ કરો તો મને ખબર પડે ક્યાંથી તમે ભાઈ કોણ લાઈવ અમારી જોઈ રહ્યા. કોમેન્ટ નહીં કરતા કોઈ.
આ શિવા.
હું જાતું વાંધો. ઊભું થવાનું આળા થાય.
રાજ કે બહુ હાર ખાયો.
કેમ?
હે.
હા, રોજ ભાવે, ભાવે જ નહીં.
કોક તો હોવો પડે ને, નકર તો પૈસા ન વધી જાય. હમ ઉડાડવાળો કોક તો હોવું તો પડે ઘરમાં. છોકરાનો હોય, છોકરાના બાપા હોય, હોય તો ખરા છે ને. મારે બે થયા. હા, તો
બધા ઉડાડો છે એક એક. ખરે.
એટલામાં અંદર ગીરી થાય. કોમેન્ટ જ કરતા, ચણા ખાવા હોય તો આવો ચણા ખાવા. એ છે કે અમારે કેટલા ચણા છે, અમારે ટાઈમ નથી મળતો ખાવાનો. અમુક ખાવ કાસા અને અમુક ખાવા પાકી જાય. લીલા લીલા ચણા ખાવા તમે પધારો રે. અવાજ આવે છે ફટ ફટ ફટ. હરિભાઈ નો આયા લાઈવમાં, ક્યાં વહી ગયા છે? લાલભાઈ નો આયા, કોમેન્ટ કર્યા વગર રહ્યા નહીં.
ના, બે બીજા કોમેન્ટ.
ફ્રીજ બિચારાને બળી ગયું છે.
કેમ?
કોઈલના 2000 રૂપિયા કીધા.
કેમ ફ્રીજ બળી? ફૂલ પાવર આવ્યો તો?
બધું બાળી નાખ્યું. ના, થ્રી પેજમાં ઘડીક ફૂલ આવે ને ક્યારેક ધીમું આવે, ઝટકો માર્યો, બધું ટાળી દીધું.
પંખો હમો
વાડીમાં એ રહેવામાં એ તકલીફ પડે. મફત વાપરવું ઘરે મફત હોજવાડ દે.
ફ્રીજ બળી ગયો, પંખો બળી ગયો. એમને બળી ગયો ને એને બધા બળી ગયો.
માસીને ઘરે બધા
હે?
માસીને બળી ગયું.
ફ્રીજ?
પંખા.
હા, આને
ફ્રીજ.
પંખો બળી જ ગયો હતો ને.
હમ. મજા ફળ આવડે એટલે વીણતા વીણે.
લાઈક કરી નાખો ને અમારી ચેનલમાં પહેલી વાર આવે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને શેણા ખાવા હોય તો આવી જાય. બોલ તો ખરી.
કોઈ નહીં આવે.
જો એવું બોલતા આવડે, કોઈ નહીં આવે.
કોમેન્ટ નહીં કરે, સબસ્ક્રાઈબ નહીં કરે. પણ આમાં તો એટલો કંટાળો આવે ને ન પૂછો, શેકવાનું થાય ને ખાવાનું.
ખાવા પામી નહીં. હા,
હા, હું તો આમથી ખાવાનું પામ ગમે એવું લાયા.
અત્યારે શેક તો કેવા ખાવી મજા આવે. બોલો આમ વહી ગયો હે. લાઈક કરી નાખો અને કોમેન્ટ કરો. બોલો ભૂપતિનો વારો એવો શેણા ખાવાનો રે.
અહીંયા ઘણો મોટો બેઠો હતો. હાય પાતુડા, અહીંયા તો પાથરા દઈ ગયો આટલો વીણવાનું. અહીંયા
હાલ તો વીણવા નહીં તું શેણા બસ.
જા, આ લક્ષણ તાર મમ્મીને દે. આમાં બોલા મધુમાં બહાર હોય એટલે થાય ગયો બેટા.
હેલો ગાઈસ, નમસ્તે. મને ચણા ખાવા હોય તો આવી જાઓ, શરમ ન રાખો. શરમમાં અત્યારે રહેવાય જ નહીં, પણ શું કરું, કોઈ કોમેન્ટ કરતા જ નથી.
પેલા વૈશાલીબેન પાણી પેલા અહીંયા મામાજીને ઘેરે એમને.
કરાય એવું આવે. લગ્નની સિઝન છે ભાઈ, લગ્નમાં જવું પડે, ન જાવી તો દુઃખ થાય, એટલે લગ્નમાં તો જવું પડે.
હવે રોકાશે ને તાર દાનમાં નહીં જાય છે અને વેચી જાય ને બસ બસ.
કોમેન્ટ નથી કરતા અને હું કાંઈ બોલતો નથી, જોતા રહે જાય. મેચ આવે છે, મેં જોવું એટલે લાઈવ બનશે.
હું કાન જ.
વીણા ક્યાં એટલા વીણવાના છે? વીણા મોટા મોટા બબે છે.
છે મોટા મીઠો લઈ ગયો. આપણે તે વાડી છે નહીં. હું તો બગીચો બનાવો હો ભાઈ, મસ્તીનો બગીચો બનાવો. પાણી
હાલો ભગવાને શેટી.
આ ખાવાનું હોય થોડું ઘણું. ફાર્મ બનાવું, ફાર્મ, બાયો કે ખેતી એવું કંઈક કહે છે ને, બાયો પ્લાન્ટની એવી ખેતી કરવાની, ગ્રીન. Thank you like કરવા બદલ. કોને લાઈક કર્યું ભાઈ? કોમેન્ટ કરો તો ભાઈ. લાઈક કરવા બદલ thank you, thank you, thank you. Like નહીં કરતા. લાઈક કરવામાં ક્યાં કાંઈ ન થાય, ખાલી એક ઓકે બટન દબાવવાનું હોય ઠેંગા ઉપર, કે ડબલ ક્લિક કરો તો એ લગભગ થઈ જાય છે, પણ ખબર નહીં પછી નોખા નોખા ફોનમાં નોખું નોખું આવતું હોય. જો હે ને, એટલામાંથી એટલા શેણા નીકળ્યા હે. હવે તો પાકોમાં તૈયારી છે, ઝાઝા તો પાકી ગયેલા છે, આમ પાકવાની તૈયારી છે. તો અમારે આમ ફોલે છે. આયુ હાઈ ક્યુ બિગ ટ્વીટ. चीनी भाषा मुझे नहीं आती, इसलिए सॉरी भाई।
હમ શું કે?
चाइना भाषा Chinese. And to help you sis English first नहीं हो, गुजराती ओनली, हिंदी कुछ आता है, कुछ कुछ। चना कहते हैं, चना, उसमें से लोट बनते हैं ना, वो चन्ना कहते हैं। चन्ने की दाल का लोट नहीं बोलती। जो हमारा भाई आ गया है, दाल बाटी लेने के लिए गया था, इसे दाल बाटी लेने के आ गया है, मेरी गाड़ी लेके गया था।
દાદા અહીંયા રોકાણા છે, ફોન કરાવે.
રોકડા હોય.
હા.
ગાડી અંદર જ લેવાની હોય ને.
મુકાન છોડી કેમ કર્યું હમણાં?
હમ.
બે દાળ બાટી લઈને આવે.
તો તો મારી મારીને તોડી નાખવો પડે.
મુકાબેન છોડીએ કેમ કર્યું હમણાં?
હા.
હમ. હમ.
આમાં રહી ગઈ કા મુકાન છોડી હમણાં
હા.
ધોળી હતી ને.
હા, એ ખામટી દોરી હાલતી માં ધીમી જ છે. એ તો મેં ભાઈ ભર્યા ગાંઠી. 120 રૂપિયા છે.
નોખું એ થાય જ નહીં ને. નોખો વી ન થાય ને તો તારે કે લેવા પડશે.
120 થાય ને 100 રૂપિયા ઓલા.
છે ને.
100 રૂપિયા ખાલી દાળ બાટી, બે બાટાના 10 રૂપિયા.
10 10 બાટા આવે, 20 રૂપિયાનું બાટું આવે.
તો એક બાટ.
80 રૂપિયાની બાટી. ભાઈ દાળ બાટી લઈને આવ્યા છે ને સાસ તો કઈ છે નહીં. આમ તો હેતલે દીધી છે.
અહીંયા રે. હા, એ તો હે. એ તો ફઈ આપી.
બાસ વાળે નાખી દીધી.
સા લાવવાની હે. કાલ પમદી બસો આયા, પસા આયા, એ બધા એના જ રાખ્યા.
50 રૂપિયા છે. કાલ કેના 200?
કોને કઈ?
એ તો આ ઓલા.
ઘઉં ચોખાના. ક્યારેક સા ને એવું લાવી દે, નકર વાપરાય નહીં. હું પેલા સા ખાંડ જ લાવતી હતી.
સા લઈ આવજો 50 રૂપિયાની.
મસાલા બેન સા આવી જાય માર દીધો.
ત્યાં તો કે 50 રૂપિયા સા આવતી.
એક ટાઈમ નહીં આવે.
એ નહીં, ચા જ નથી બનાવવાની ચા.
હા, તો ઈ જ ચા કહું.
પેલા એમાં લાગે સા ખાંડ કા એમ શું કેમ સા ખાંડ ઓલું મારે આવી ગયા છે.
હવે ન આવે.
હે.
હવે ન આવે ને, છોકરા મોટા થઈ ગયા.
અને આમાંથી જ એ જ વાપરે છે, હું કઈ માગતી નથી.
શું?
મારે કે ખૂટી ગયા છોકરા પૈસા.
એ તો ખરા હવે.
ક્યાં છે હવે?
હા, પાંચ 200 રૂપિયા પડ્યા.
કાલે બાર ગામ નહીં જવું ને? 200 રૂપિયા કાંઈ ન થાય.
મારી પાસે 200 પડ્યા.
સાંડલો કરાવવો પડશે.
દઈને ગયા છે ને પૈસા.
500 ઈ પડ્યા. હા, 500 ઈ પડ્યા. મારા બીજા ઈ.
છૂટા લઈ જાય ને 500 માં પડી રહી છે એમને.
હો.
હાલો ફૂલ તૈયારી કરો.
આટલું આટલું કરે હાલ મહેનત.
મેથી કેટલી
હાથ મેથી ઓલામ નાખી, એને હજી હંકેલો કરવો પડશે.
તાજી છે?
તાજી જ છે.
તમારી બેન ખાવું ખાઈ લો પેલા, હું તોડું.
2000.
આ ઘડી કાંઈ ફોલાય ને તો આટલું નીકળે જાય.
હવે ના હે કાં પછી બોલ.
હવે નો વાલા ગોટાય તું ગયો ને તાર લઈને બેઠા બધા.
15-20 મિનિટ થઈ ગયું.
એ પણ ત્રણ વાર થોડી નો વાલા આવે પછી.
કાઢું ખરા.
ત્યાં પૂજા ઉડાડો ખડી ગઈ આ તાળા નતા.
રામ ન પડે.